સુરત શહેર ઝોન 6 દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓને તેઓને કુલ રૂપિયા 82,65,993નો મુદ્દો માલ પરત કરવામાં આવ્યો.
આજ રોજ ઝોન 6ના આઈ ડિવિઝનના ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનમાંથી 173 અરજદારના 82,65,000 રૂપિયા, એટલે કે 83 લાખ રૂપિયા જેટલી રકમ તેરા તુજકો અર્પણ નિમિત્તે એમને પરત કરવામાં આવી રહી છે. આમાં હાઇલાઇટ કરવા જેવી ત્રણ મુખ્ય બાબત એ છે કે ટોટલ 6,95,000ના ઘરેણાં અમે પરત આપી રહ્યા છીએ, 188 મોબાઈલ પરત આપી રહ્યા છે, એક થાર ગાડી આપી રહ્યા છે અને આઈવા ગાડી છે જે પોલીસે કબજે કરેલી એ પણ પરત આપી રહ્યા છે. અને સાયબર ક્રાઇમની જે અરજીઓ થાય છે તેમાં પણ રિફંડ મેળવી ટોટલ 30 અરજદારના 12,11,000 રકમ અમે પરત આપી રહ્યા છીએ. આમાં આજે ટોટલ મોટી 173 અરજદારોને અમે 83 લાખ રૂપિયા જેટલા પરત આપી રહ્યા છીએ.